નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, એ કયા પાંચ કામ છે જે આપણે રોજ સવારે ઉઠીને કરવા જોઈએ? મિત્રો, તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખી દેજો, જેથી શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, રોજ સવારે ઉઠીને આ પાંચ કામ કરવાથી આર્થિક સમસ્યા દૂર થાય છે અને સુખ શાંતિ બની રહે છે. અમે તમને જે પાંચ કામ જણાવવા જઈ રહ્યા છે તે ખૂબ જ સરળ છે અને આ ઉપાયોને કોઈ પણ કરી શકે છે. હિન્દુ ધર્મમાં અનેક પરંપરા બનાવવામાં આવી છે. જોકે બદલતા સમયથી સાથે આ પરંપરામાં પરિવર્તન આવતું જાય છે. આમાંથી અમુક પરંપરા ખતમ થઈ રહી છે. પહેલાંના સમયમાં આ પરંપરા આપણા દૈનિક વ્યવહારનો ભાગ હતી. રોજ સવારે ઉઠીને કયું વિશેષ કાર્ય કરવામાં આવે તો આખો દિવસ સારો જાય છે. એક, હાથની હથેળીના કરો દર્શન. સવારે ઉઠીને તરત જ સૌથી પહેલાં તમે તમારા હાથ જોડો અને તેને પુસ્તકની જેમ ખોલી હથેળીના દર્શન કરો અને પછી આ મંત્ર બોલો. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કરમૂળે સ્થિતો બ્રહ્મા, પ્રભાતે કર દર્શનમ. આ શ્લોકનો મતલબ એ છે કે મારા હાથના આગળના ભાગમાં લક્ષ્મીનું, મધ્ય ભાગમાં સરસ્વતી અને મૂળ ભાગમાં બ્રહ્માનો નિવાસ છે. આ કામ રોજ સવારે કરવાથી સુખ સમૃદ્ધિની સાથે સાથે રૂપિયાની પણ પ્રાપ્તિ થાય છે. બે, ઈશ્વરની પ્રાર્થના કરો. સવારે ઉઠીને દેવતાનું ધ્યાન ધરો, પોતાની ભૂલો માટે ક્ષમા માંગો, સાથે આજે તમારો દિવસ સારો રહે તેવી પણ પ્રાર્થના કરવી. કોઈ પણ પ્રકારની મુશ્કેલી તમારા જીવનમાં ના આવે તેવી પણ પ્રભુને પ્રાર્થના કરવી. આ પ્રકારે ઈશ્વરને પ્રાર્થના કરવાથી તમારા જીવનમાં સુખ આવે છે અને દેવતાઓની કૃપા તમારા ઉપર રહે છે. ત્રણ, ધરતીને પ્રણામ કરવું. રોજ સવારે તમે ઉઠો ત્યારે ધરતી માતાને પ્રણામ કરો, કેમ કે ધર્મગ્રંથોમાં ધરતીને પૂજનીય અને દેવી સ્વરૂપ કહેવામાં આવે છે. ધરતી પર પગ મૂકતા પહેલાં તેને પ્રણામ કરવા અને આ શ્લોક બોલવો.
સમુદ્રવસને દેવી પર્વતમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ પાદસ્ય ક્ષમસ્વ મે. આ શ્લોકનો અર્થ એ થાય કે સમુદ્ર અને પર્વતોની દેવી, ભગવાન વિષ્ણુની પત્ની માં, તમને પ્રણામ કરું છું. તું મારા દરેક પાપોને ક્ષમા કર. ચાર. પાણી પીવો. સવારે ઉઠતાની સાથે પાણી પીવો. શક્ય હોય તો રાત્રે એક તાંબાના લોટામાં પાણી ભરીને રાખો અને સવારે ઉઠીને પાણી પી લો. આથી બે ફાયદા થશે. પહેલું, તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને બીજું, તાંબાના લોટામાં રાખેલું જળ પીવાથી સૂર્ય સાથે જોડાયેલા દોષનું નિવારણ આવી જાય છે. જીવનમાં માન સન્માન પ્રાપ્ત થશે. પાંચ. કોઈ શુભ ચિહ્ન જુઓ. રોજ સવારે ઉઠીને કોઈ શુભ ચિહ્ન જોવું. તમારા ધર્મગુરુનો ફોટો અથવા ઈષ્ટદેવનો ફોટો. આ ફોટાઓ તમારા મોબાઈલ મોબાઈલમાં પણ રાખી શકો છો. આ સિવાય તુલસી, પીપળાનો ફોટો જોઈ શકો છો. આ દરેક લકી ચાર્મ જોવા જેવા હોય છે. તમારા જીવનમાં હકારાત્મક લાવે છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ ગુજરાતી સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.